નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરી મહારાજનું વિમલનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ભવ્યથી ભવ્ય સામૈયું કરાયું છે. વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર તથા પદ્મકીર્તિ વિજયજી મહારાજનું સામૈયું ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેમાં સંઘની બહેનો માથે મંગલ બેડા લઈને જોડાઈ હતી. એક દો તીન ચાર જીન શાસનનો જય જયકાર ના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું ચૈત્ય વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું હતું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આયંબિલનું તપ કરવાની ટહેલ સહર્ષ સ્વીકારી લીધી હતી. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાય છે તે માટે આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘ ખાતે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાળીસ આયંબિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું. વધુમાં આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓગણત્રીસમી તારીખે ગુરુવારે આચાર્ય ભગવંતનું સામૈયું ડોક્ટર મનસુખભાઈ શાહના ગૃહ જિનાલયથી નીકળી અંકુર સોસાયટી જૈન સંઘમાં પગલાં કરશે અને ત્યાં ગુરુદેવ માંગલિક પ્રવચન ફરમાવશે તથા ત્રીસમી તારીખે શુક્રવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ગુરુદેવનું ભવ્ય ભવ્ય સામૈયું કરવામાં આવશે અને શનિવારે વિશ્વ શાંતિ માટે સામૂહિક આયંબિલ તપ અને રવિવારે સામૂહિક સામાયિક કરાવવામાં આવશે. આજે વિમલનાથ જૈન સંઘમાં સામૈયા બાદ લાભાર્થી અલકાબેન શ્રેણિકભાઈ શાહ પરિવાર દ્વારા નવકારશ્રી કરાવવામાં આવી હતી એમ સંઘના મંત્રી ચંદ્રકાંતભાઈ શાહે જણાવ્યું હતું.
જૈન દર્શન વિશ્વની શાંતિ ઈચ્છે છે. સર્વજીવનું રક્ષણ કરો, આપણા રહેલા ક્રોધ, માન, માયા, લોભને દૂર કરો તો ચારે બાજુ શાંતિ વરસે. પણ આજે ભારતમાં ચારે બાજુ કતલખાના, અહિંસાનું તાંડવ, એકબીજા પ્રત્યેનો અવિશ્વાસ, દુરાચાર, વ્યભિચાર, આ જે બધા પાપો વધી રહ્યા છે એનું જ ફળ આજે વિશ્વમાં અશાંતિ છે. ધરતીકંપ વગેરે થાય છે, લોકો પરસ્પર એકબીજાને મારે છે, અસહિષ્ણુતા બહુ જ વધી ગઈ છે, કારણ કે ધર્મ દૂર થયો છે. પરસ્પર પ્રેમ ભાવ, પરસ્પર ક્રોધ જવાના તત્વતા કહ્યું છે કે એકબીજા પ્રત્યે પ્રેમ રાખો, એકબીજાને પ્રેમ કરો, એકબીજાને વાત્સલ્ય આપો તો તમારા જીવનમાં શાંતિ મળશે. અહિંસા એ ઝેર છે, અહિંસા એ અમૃત અમૃત છે, હિંસા એ ઝેર છે. હિંસાનું ઝેર પીવાથી કોઈ દાડો પણ આત્મા શાંત ન મળે, પણ અહિંસાનું પાલન કરવાથી આત્મા શાંત મળે. જે ગાંધીજીના રાજ્યમાં ગાંધીજીએ અહિંસા તાતને સ્વરાજ્ય પ્રાપ્ત કર્યું, એ આપણા દેશમાં કેટલા કતલખાના, કેટલી ભયંકર હિંસા, કેટલા માણસે વધી રહ્યો છે. આ પાપને હિસાબે ધરતીકંપ થાય છે, રોગચાળો ફેલાય છે, ઘણીમાં કોરોના, ઘણીમાં ગયો, એ બધાથી શાંત હોય તો ખરેખર પરમાત્માના જે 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 ઈષ્ટદેવ હોય ઈષ્ટદેવના શરણે જઈ એનો જાપ કરવાનો છે. જૈન શાસ્ત્રમાં મહામંત્ર છે ઓમ હ્રીમ શ્રી શાંતિનાથાય નમઃ, એ મંત્રનો જાપ અને ઓમ હ્રીમ નમો હ્રીંતાણમ એનો જાપ કરો તો જરૂર પ્રગતિ થશે. સર્વજીવોની સુખ થાય છો, સર્વજીવોનું કલ્યાણ થાવ, સર્વજીવો પરિતમાં રક્તમાં સર્વ સુખી થાવ, એવા પ્રકારના ભાવલાપૂર્વક મૈત્રી ભાવ કેળવીને આરાધના અને જાપ કરશો તો જરૂર જીવનમાં શાંતિ અને આનંદ મળશે. એવું કરવાની ખાસ સૂચના છે.
વિમલનાથ સંઘમાં સાહેબ શું આપણે આરાધના સૂચવી છે અત્યારે હમણાં?
વિમલનાથ સંઘમાં આજે આવ્યા છીએ, જે સંઘમાં વર્ષો પહેલાં આવ્યા હતા, એ વખતે પણ તપસ્યા વગેરે દ્વારા સંઘનું પુણ્ય વધાર્યું હતું. આજે સંઘ ફાલે ફૂલ્યો છે. આજે સંઘને અમે ખરેખર વિશ્વ શાંતિ માટે અને આત્માની શાંતિ માટે મહામંગલકારી આમદિલ તપની આરાધના કરવાની પ્રેરણા કરી છે. આવતીકાલે લગભગ વિશાળ સંખ્યામાં લોકો આમદિલ કરી અને વિશ્વ પ્રાર્થના કરશે. પરમાત્મા મંદિરમાં પરમાત્મા સમક્ષ વિશ્વ શાંતિ માટે અને અહિંસા પાલન માટેનું એક સુંદર આયોજન થશે. ચૈત્યવંદન વગેરે કરી ભગવાનની પાસે પ્રાર્થના કરી કે ભગવાન સમસ્ત જીવો સમસ્ત જીવો કરુણાયુક્ત બને, મૈત્રીભાવયુક્ત બને, સર્વજીવો એ ભાવના વ્યક્ત કરી અને અમે આ કાર્યક્રમ કર્યો.
બોલો જીન શાસન.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.